તો ભાઈ, તમે જૂનું તારક મહેતા જોયું હશે ને તમને આ સોંગ તો યાદ હશે જ હશે. અને સાથે સાથે ગાજો ભાઈ મારી સાથે, ખાના પીના હસ કર જીના અમદાવાદની શાન. ના ભાઈ, આ અમદાવાદ નહીં, આપણા વડોદરામાં આવેલા લાલબાગ બ્રિજ પાસે આવેલ ઓછી કિંમતે મોટી મજા માણી શકાય એવો વડોદરાનો લાલ કિલ્લો જ છે. હા, તો ભાઈ, તમને 100%ની ગેરંટી આપું છું મારા વાલાઓ કે તમને તમારું બાળપણ તો યાદ આવી જ ગયું હશે, પણ જો તમારા નાના બાળકો સાથે પણ તમારે મોજ મસ્તી કરવી હોય તો વર્ષમાં એકવાર તો અહીં જવાય જ ભાઈ. Dragon train, giant wheel, jumping game, mini train, નાવડી ride, ઘણી બધી રાઈડ આવે છે ભાઈ ત્યાં. અને જો તમારા બાળકોને મોજ કરાવી હોય તો આના સિવાય તો બીજે ક્યાંય ના જવાય ભાઈ. અને સાથે સાથે નાસ્તો કરવો હોય ને તો ત્યાંના ઢોકળા, ખીચું, ભેલ, કુલ્ફી, ચાઇનીઝ, દિલ્હી ચાટ અને સાથે સાથે ચાલતા ચાલતા જો પોપકોર્ન ખાવાની મજા જ અલગ છે ભાઈ. હા ભાઈ, અને કહેવામાં આવે છે કે 31 ડિસેમ્બર તો લાસ્ટ જ છે, પણ હા, જો તમારે વિન્ટર કલેક્શન પણ કરવું હોય અને આપણી વાલી બહેનો માટે જોરદાર કલેક્શન કરવું હોય તો પણ તમને ત્યાં મળી જશે. તો ફોલો કરીને પહોંચી જ જજો.